તો સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. ડભોઇ વડોદરા મુખ્ય માર્ગનું કામ તાબડતોડ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. તંત્ર પહોંચ્યું છે. ધારાસભ્ય દ્વારા PWD વિભાગને કડક સૂચના અપાઈ છે. ધારાસભ્ય દ્વારા સૂચના પણ આપી દેવામાં આવી છે. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તાત્કાલિક તંત્ર અને ધારાસભ્ય પણ સ્થળની મુલાકાત લેવા પહોંચ્યા હતા.
જે રીતે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું ને એને કારણે જે તારાજી સર્જાઈ છે અને એના જ કારણે આ રોડ તૂટ્યો છે. એને કુદરતી આફત સામે તો બીજું કંઈ કરી ના શક્યા, પણ ફરીવાર આ રોડ જેવો હતો એવું બનાવી દેવામાં આવશે. સાથે સાથે જ અહીંયા જ્યારે ઊભા છે ત્યારે ખેડૂતોની જે લાગણી છે કે એમના ખેડૂતોના પાકને પણ ભયંકર નુકસાન થયું છે, તો આપના મારફત સરકારને પણ વિનંતી કરું છું કે જે રીતે ઘરોના સર્વે અત્યારે કરવામાં આવે છે, તલાટી ગ્રામ સેવકને કહીને આ તમામ ખેડૂતોને જે નુકસાન થયું હોય એની પણ સર્વે કરવામાં આવે ને એમને પણ યોગ્ય તે વળતર ચૂકવવામાં આવે.
દેવ નદીમાંથી અચાનક જ ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી છોડવામાં આવતા વડોદરા ડભોઈ રોડમાં થુવાવી ગામ પાસે 5-6 ફૂટ જેટલું પાણી ઓવરટોપિંગ થયેલ છે, જેના કારણે રસ્તામાં નુકસાન પામવામાં આવેલ છે. રસ્તા ઉપરથી પાણી ઉતરતા તરત જ તંત્ર દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. હાલમાં જે પણ નુકસાન થયેલો પાર્ટ છે એને દૂર કરીને ત્યાં મટીરિયલ ભરીને તાત્કાલિક રીતે રસ્તો ચાલુ કરવા, ટ્રાફિક માટે ચાલુ કરવા માટેની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે.
કોન્ટ્રાક્ટર પર કોઈ પગલાં લેવામાં આવશે ખરા?
આ બાબત એક કુદરતી આફત છે. કુદરતી આફતના કારણે ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી આવી ગયેલ છે, જેના કારણે સ્થાનિકો દ્વારા પણ અહીંયા થોડો ડિવાઈડર તોડવામાં આવતા પાણી એક તરફથી બીજા તરફ ખૂબ જ પૂરજોશમાં ગયેલ છે, જેના કારણે સરફેસમાં તકલીફ થયેલ છે, જેના કારણે હાલમાં તંત્ર દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી સ્થળ ઉપર ચાલુ કરી દેવામાં આવેલ છે.